જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.
આજના સત્સંગમાં આપણે અષ્ટાક્ષર મંત્ર શ્રીકૃષ્ણ શરણં મમની માત્ર એક જ માલા કરવાથી કેવા પ્રકારનું ફળ પ્રાપ્ત થયું તે બાબતના પ્રસંગનું અવગાહન કરીશું. ખૂબ જ સુંદર પ્રસંગ છે, તો અંત સુધી શ્રવણ કરશો. કે વાલા વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજીએ અષ્ટાક્ષર મંત્રને મહામંત્ર કહ્યો છે. આ અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય સાક્ષાત ગોલોકધામમાં થયું છે. શાસ્ત્રમાં જેટલા પણ મંત્ર બતાવવામાં આવ્યા છે તે સર્વેમાં શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ અષ્ટાક્ષર મંત્રને મંત્રરાજ એટલે કે દરેક મંત્રનો રાજા કહ્યો છે. અષ્ટાક્ષર મંત્ર એ મંત્ર તો છે જ, પરંતુ સાથે સાથે ભગવદ સ્વરૂપાત્મક પણ છે. જીવનની હરેક પરિસ્થિતિમાં અષ્ટાક્ષર મંત્રનું ભાવપૂર્વક રટણ અને સ્મરણ કરવાથી ફલરૂપ થાય છે. તો અષ્ટાક્ષર મંત્રની માત્ર એક જ માલા કરવાથી કેવા પ્રકારના ફલની પ્રાપ્તિ થઈ તે પ્રસંગ જોઈએ તો કે મહેસાણા જિલ્લાના મોરંદ ગામમાં સાચોરા બ્રાહ્મણ પરમ ભગવદીય વૈષ્ણવ રાજા દુબે અને માધવ દુબે બંને ભાઈઓ રહેતા હતા. તેઓ શ્રી મહાપ્રભુજીના કૃપાપત્ર સેવક હતા અને શ્રી મહાપ્રભુજીએ તેમને નિરોધનું દાન કર્યું હતું. આ મોરંદ ધામમાં રાજા દુબે માધવ દુબેની જ્ઞાતિના ઘણા કુટુંબો રહેતા હતા. તેમાંના એક સાચોરા કુટુંબમાં બે ભાઈ રહેતા હતા. મોટા ભાઈનું નામ રામજી અને નાના ભાઈનું નામ હરિકૃષ્ણ હતું. મોટો ભાઈ રામજી એ થોડુંક ભણ્યો હતો, તેથી તે ગામમાં પટેલોના ચોતરે બેસીને કથા કહેતો અને તેથી તેને સારી એવી દક્ષિણા મળતી. જ્યારે નાનો ભાઈ હરિકૃષ્ણ ભોળો અને થોડોક મંદબુદ્ધિનો હતો, તેથી તે ખેતીવાડી કરતો હતો. હવે એક દિવસ મોટો ભાઈ રામજી કંઈક કાર્ય અર્થે થોડાક દિવસ બહાર ગામ ગયો હતો, તેથી ચોતરા પર કથા બંધ રહી. હવે તે સમય દરમિયાન હરિકૃષ્ણ ખેતરમાં હતો અને ખૂબ જ વરસાદ પડ્યો હતો, તેથી વાતાવરણ પણ ખૂબ જ ઠંડુ થઈ ગયું હતું.
તે ખેતરેથી સાંજે ઘરે આવ્યો ત્યારે રામજીના પત્ની એટલે કે હરિકૃષ્ણના ભાભીએ તેને કહ્યું કે વારું કરી લે, રસોડામાં ઢાંકી રાખ્યું છે. ત્યારે હરિકૃષ્ણએ કહ્યું કે ભાભી, આજે મને ઠંડી બહુ જ લાગે છે, તો ગરમ રોટલી કરી દો તો થોડીક સુવાણ રહે. હવે એકલામાં તો તેના ભાભીએ છણકો કરતા કહ્યું કે આવ્યો મોટો ગરમ રોટલી ખાવા વાળો, તું કાંઈ પટેલોના ચોતરે બેસીને કથા કરીને કંઈ કમાવી લાવતો તો નથી કે ગરમ રોટલી ખાવાનું મન થાય છે. ઘણા વખતથી તારા બાપ દાદાનો ગરાસ રાજાએ રોકી રાખ્યો છે. જે દિવસે તે ગરાસ પાછો લઈને આવીશ ત્યારે ગરમ રોટલી ખવડાવીશ. વૈષ્ણવો, ગરાસ એટલે કે પહેલાના સમયમાં રાજા રજવાડાઓ પોતાના નગરના પરાક્રમી કે વફાદાર સેવાભાવી વ્યક્તિને ભેટ સોગાદના રૂપમાં વર્ષભરની અમુક રકમ કે જમીન આપતા તેને ગરાસ કહેવામાં આવે છે. હવે ભાભીના આ કઠોર વચનો સાંભળીને હરિકૃષ્ણને હૃદયમાં ખૂબ જ દુઃખ થયું અને સાચે જ કહ્યું છે ને કે તીરના ઘા તો હજુ એ રૂજાઈ જાય છે, પરંતુ શબ્દરૂપી બાણના ઘા એ ક્યારેય રૂજાતા નથી અને હૃદયને દુઃખી કરે છે. આથી દુઃખી થઈને હરિકૃષ્ણએ ભાભી સાથે ઘરમાં નથી રહેવું, અરે આ ગામમાં જ નથી રહેવું એવું નક્કી કરીને ભગ્ન હૃદયે ઘરમાંથી નીકળી ગયો. હવે ગામ છોડતા પહેલા હરિકૃષ્ણના મનમાં વિચાર આવ્યો કે ગામમાં રાજા દુબે, માધવ દુબે જેવા ભગવદીય વૈષ્ણવ ભાઈઓ રહે છે, તો જાતા જાતા એક વખત તેને નમસ્કાર કરતો જાવ. આથી તે રાજા દુબે, માધવ દુબેના ઘરે આવ્યો અને બંને ભાઈઓને પ્રણામ કરીને રડવા લાગ્યો. ત્યારે બંને ભાઈઓએ તેને આશ્વાસન આપીને શાંત કર્યો અને રડવાનું કારણ પૂછ્યું કે ભાઈ, તને એવું તે શું દુઃખ આવી પડ્યું છે કે આમ રડી રહ્યો છે? ત્યારે હરિકૃષ્ણએ સગળી હકીકત કહી સંભળાવી કે ભાભીએ તેને કેવા પ્રકારના મેણા માર્યા છે. પછી બંને ભાઈઓએ મહાપ્રસાદ લેવડાવ્યો અને રાત્રે ત્યાં જ સુવડાવ્યો. પછી સવારે બંને ભાઈઓએ વિચાર કર્યો કે આનું દુઃખ દૂર થાય તો સારું. ત્યારે નાના ભાઈ માધવ દુબેએ મોટા ભાઈ રાજા દુબેને કહ્યું કે મોટા ભાઈ, તમે શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર સેવક છો, તો આની ઉપર કૃપા કરીને તેનું દુઃખ દૂર કરો. ત્યારે રાજા દુબેએ કહ્યું કે તમને આવી પ્રેરણા થઈ છે માટે તમે જ તેના પર કૃપા કરો, અમારી આજ્ઞા છે.
આથી માધવ દુબે શ્રી ઠાકોરજીના મંદિરમાં ગયા. ત્યાં બેસી શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરી હરિકૃષ્ણને અષ્ટાક્ષર મંત્ર આપ્યો અને પછી તેની પાસે અષ્ટાક્ષર મંત્ર શ્રીકૃષ્ણ શરણમ મમની એક માલા જપાવી. એક જ માલા જપતા હરિકૃષ્ણ સંસ્કૃતમાં બોલવા લાગ્યો અને વ્યાકરણ આદિની સમજ પડવા લાગી. પછી માધવ દુબેએ મોટાભાઈને પૂછ્યું કે આજ્ઞા આપો તો બીજી માળા જપાવું. હવે મોટાભાઈ રાજા દુબેની આજ્ઞા મળતા માધવ દુબેએ તેને બીજી અષ્ટાક્ષર મંત્રની માળા જપાવી. પરિણામે હરિકૃષ્ણને શ્રીમદ ભાગવત અને સર્વે શાસ્ત્રોનું જ્ઞાન થયું. પછી રાજા દુબેએ કહ્યું કે હવે તેને ત્રીજી માળા જપાવશો નહીં, તેનો આટલો જ અધિકાર છે. કે વાલા વૈષ્ણવો, અહીં ત્રીજી માળા જપાવવાની ના પાડી તેનું કારણ એ છે કે જો માધવ દુબે તેને ત્રીજી માળા જપાવે તો તેને લીલારસનો અનુભવ થવા લાગે, પરંતુ તે જીવ લીલા સંબંધી નહોતો, એટલે તે અનુભવ કરાવવો યોગ્ય નથી. ત્યાર પછી બપોરે મહાપ્રસાદ લઈને બંને ભાઈઓની આજ્ઞા લઈને તે ચોતરા પર કથા કહેવા ગયો. ત્યાં તેમણે કથા શરૂ કરી અને ગામ લોકો સાંભળવા આવ્યા. કથા પૂરી થતા સૌએ કહ્યું કે તમે તમારા મોટાભાઈ કરતા પણ બહુ જ સારી કથા કહો છો, પેલા કેમ નહોતા કહેતા? હવેથી તમે જ કથા કહેજો. પછી સૌએ મળીને વિચાર કર્યો કે ભટ્ટજીએ પહેલી વાર કથા કરી છે, માટે તેનો આદર સત્કાર તો કરવો જ જોઈએ. આથી સૌએ તેની પૂજા કરી અને ઘણું દ્રવ્ય આપ્યું. તે લઈને હરિકૃષ્ણ માધે દુબે પાસે આવ્યા અને કહ્યું કે તમારી કૃપાથી કથા સાંભળીને ગામ લોકો પ્રસન્ન થયા છે, તમે જ મારા ગુરુ છો, આથી આ દ્રવ્ય તમે રાખો. ત્યારે માધવ દુબેએ કહ્યું કે ભાઈ, તારા અને અમારા સૌના ગુરુ તો શ્રી મહાપ્રભુજી જ છે અને તેમની આજ્ઞાથી મેં તને નામ મંત્ર આપ્યો છે. મારું કોઈ સામર્થ્ય નથી, બધું સામર્થ્ય તો શ્રી મહાપ્રભુજીનું છે. તેમની કૃપાથી તને કીર્તિ પ્રાપ્ત થઈ છે, માટે આ બધું દ્રવ્ય શ્રી મહાપ્રભુજી પધારે ત્યારે તેમને ભેટ દરજે. હરિકૃષ્ણએ કહ્યું કે આ બધું દ્રવ્ય હું ક્યાં રાખું? માટે તમને સોંપું છું, તમને યોગ્ય લાગે તેમ કરજો.
હવે હરિકૃષ્ણએ વિચાર કર્યો કે બાપદાદાનો ગરાસ પાછો લઈ આવું ત્યારે જ ભાભીનું મેણું ભાંગશે. આથી તે બંને ભાઈઓની આજ્ઞા લઈને રાજા પાસે ગયો. ત્યારે રાજાએ પુરોહિતજીનો પુત્ર જાણીને તેમનું સ્વાગત કર્યું અને તેમની સારી રીતે આગતા સ્વાગતા કરી. પછી રાત્રિએ રાજાએ કહ્યું, ભટ્ટજી, કંઈક કથા સંભળાવો. ત્યારે તેમણે રાજાના દરબારમાં ખૂબ જ સુંદર કથા કહી. આથી રાજા પણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેને 5 દિવસ ત્યાં રોક્યો. પછી વિદાયગીરીમાં રાજાએ વિચાર કર્યો કે ભટ્ટજીનો ગરાસ રોક્યો છે તે બરાબર થયું નથી, બ્રાહ્મણનું દેવું રહી જાય તો બહુ જ બુરું થાય છે. આથી રાજાએ ગરાસ પાછો આપ્યો અને સાથે સાથે 100 મણ અનાજ અને 100 રૂપિયા રોકડા દાનમાં આપ્યા. આ બધું લઈને હરિકૃષ્ણ ગામમાં પાછા આવ્યા અને ઘરે આવીને ભાભીને કહ્યું કે ભાભી, તમારી ઈચ્છા મુજબ પટેલોના ચોતરે કથા કરી અને રાજા પાસેથી બાપ દાદાનો ગરાસ પાછો લઈને આવ્યો છું, તો દરવાજો ખોલો. હવે હરિકૃષ્ણનું તેજ જોઈને ભાઈ અને ભાભી આશ્ચર્યચકિત થઈ ગયા અને આદર સહિત હરિકૃષ્ણને ઘરમાં બોલાવ્યો. તેનું તેજ જોઈને બંનેને ડર લાગ્યો કે કદાચને હરિકૃષ્ણ શ્રાપ ન આપી દે. પછી હરિકૃષ્ણએ કહ્યું કે હું પહેલા રાજા દુબે માધવ દુબેને નમસ્કાર કરીને આવું છું. આ બધું તેમની કૃપાથી જ થયું છે. તેમની વાત સાંભળીને ભાઈ ભાભી રાજી થયા અને તેમની સાથે રાજા દુબે માધવ દુબેના ઘરે આવ્યા. હરિકૃષ્ણએ બધું અનાજ અને રૂપિયા માધવ દુબેને આપ્યા. ત્યારે માધવ દુબેએ કહ્યું કે આ અનાજ વેચીને જે દ્રવ્ય આવે તે સઘળું શ્રી મહાપ્રભુજીને ભેટ મોકલી આપો, અને પછી તે પ્રમાણે કર્યું. આમ રાજા દુબે માધવ દુબેની આડીથી શ્રી મહાપ્રભુજીએ હરિકૃષ્ણ પર કૃપા કરી અને અષ્ટાક્ષર મંત્રના જાપનું ફલ આપ્યું. તો વાલા વૈષ્ણવો, આમ અષ્ટાક્ષર મંત્રના જાપનું અલૌકિક સામર્થ્ય અને ફળ રહેલું છે. તો આપણે પણ અષ્ટાક્ષર મંત્ર શ્રીકૃષ્ણ શરણમ મમનું ભક્તિભાવથી વધુમાં વધુ સ્મરણ અને રટણ કરતા રહીએ એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.